નમસ્કાર મિત્રો, હું છું Ramesh Rathod, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, અત્યારે ચણાના પાકની અંદર જે સમસ્યા આપણને દેખાઈ રહી છે એમાં નેમેટોડની સમસ્યા દેખાઈ રહી છે અને ફોટોગ્રાફની અંદર આપ જોઈ રહ્યા છો કે મૂળની અંદર એક ગાંઠો બની જાય છે. આમ તો રાઇઝોબિયમની ગાંઠો હોય, પરંતુ એ પોચી હોય, દબાવી શકીએ, એમાંથી ભૂખરું ચીકણું પ્રવાહી નીકળીને જુદી પણ પાડી શકાય. પરંતુ નેમેટોડની ગાંઠો છે એ અંદર જ નેમેટોડ દાખલ થઈ અને એને ભાગને ફૂલાવી દેતા હોય, કઠણ હોય, દબાવીએ તો છૂટી નથી પાડી શકાતી. તો આ નેમેટોડ છે, જ્યાં છોડ સુકાય છે એને જોઈ લેજો, અવલોકન કરજો. તો એના ખાસ કરીને નિયંત્રણ માટેની જે પદ્ધતિઓ છે એની અંદર મારી દ્રષ્ટિએ જૈવિક નિયંત્રકો ખૂબ અગત્યના છે અને એમાં એન્ટોમોપેથોજેનિક નેમેટોડ EPN જે ટેકનોલોજી બજારમાં મળતી હોય, 1 એકરની અંદર 1 કિલો ભેજવાળી કન્ડિશનમાં ડ્રેન્ચિંગ કરવું જોઈએ, અથવા તો પોચોનિયા જેવી જૈવિક નિયંત્રણની પદ્ધતિઓ આપણે મિત્રો ખાસ કરીને એની અંદર વાપરી શકીએ અને એનાથી પણ ખૂબ સારા પરિણામો મેળવી અને આ નેમેટોડ જે છે એ સમસ્યાનું આપણે અવલોકન કરીને ત્યારબાદ પગલાં ભરવા જોઈએ તો ખૂબ સારા નિયંત્રણ આપણે એની અંદર મેળવી શકતા હોઈએ છીએ. આભાર, thank you.